નીટની પરીક્ષામાં સર્જાયેલા છબરડાને લઈને વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે સુરતમાં જીસીએએસ પોર્ટલ પર વિદ્યાર્થીઓને થતી તકલીફોને લઈને નવું જ આંદોલન શરૂ થયું છે. એબીવીપી દ્વારા રાજ્યભરમાં જીસીએએસ પોર્ટલને લઈને આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે આજે સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે એબીવીપીના કાર્યકરો દ્વારા તાળાબંધીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેથી પોલીસે કાર્યકરોની અટકાયત પણ કરી હતી. એબીવીપી દ્વારા યુનિવર્સિટીમાં તાળાબંધી કરી વિરોધનો કાર્યક્રમ આપ્યો હતો. જીસીએએસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એબીવીપી દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરવામાં આવી હતી. અન્ય જિલ્લાઓમાં જો આ રસ્તા પર પ્રદર્શન કરી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો હોવાનું એબીવીપી દ્વારા કહેવાયું હતું. એબીવીપી દ્વારા કહેવાયું કે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી રાજ્યની પંદર સરકારી યુનિવર્સિટીઓમાં કોમન એડમિશન પ્રક્રિયા ચાલી રહી છે. આ પ્રક્રિયાના પહેલા દિવસે વિદ્યાર્થીઓને વિવિધ તકલીફો પડતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ રાઉન્ડના પરિણામમાં છબરડા સામે આવ્યા હતા, જેથી સામાન્ય વિદ્યાર્થીઓને એડમિશનમાં ભારે તકલીફો ઊભી થઈ છે. લાયક વિદ્યાર્થીઓને એડમિશન લેવામાં તકલીફો પડી રહી છે. ખાનગી કોલેજીસ પોતાની મનમાની કરી રહી હોવાના કિસ્સાઓ સામે આવ્યા હતા. જીસીએએસ પોર્ટલ પર અનેક ખામીઓ હોવાની ફરિયાદો ઉઠી હતી.
નમસ્તે, મારું નામ રવિ માંગરોળિયા, સુરત મહાનગર સહમંત્રીનું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં દાયિત્વ છે.
આજે શું કયા પ્રકારે વિરોધ કરી રહ્યા છો, શું મુદ્દો છે તમારો?
આજનો મુદ્દો એવો છે કે જીકાસ જે ગુજરાત સરકાર દ્વારા પોર્ટલ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં કોમન યુનિવર્સિટી એક્ટમાં એડમિશન ફોર્મ થાય છે, તો એ એડમિશન ફોર્મને લીધે આજે ઘણા ગામના છેવાડાના જે વિદ્યાર્થીઓ છે એ છોકરાઓ ફોર્મથી વંચિત રહી જાય છે. ત્યાં ટેકનોલોજીના અભાવના કારણે વિદ્યાર્થીઓ ફોર્મ નથી ભરી શકતા, તો એના કારણે વિદ્યાર્થી પરિષદ દ્વારા પૂરા આખા ગુજરાતમાં આ રીતે રસ્તા ઉપર આવીને આંદોલન કરવામાં આવી રહ્યું છે.
આજે એક યુનિવર્સિટીમાં શું કાર્યક્રમમાં શું કર્યું, આંદોલનમાં કયા પ્રકારનું રાખ્યું?
દેખાવ કેવો કર્યો?
વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે બસો પ્લસ કાર્યકર્તાઓ દ્વારા વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર આપીને વીસી સાહેબને આવેદનપત્ર આપ્યું અને ત્યારબાદ વીસી સાહેબ થ્રુ આપણે શિક્ષણ મંત્રીને આવેદનપત્ર આપવાના છીએ, જેના કારણે શિક્ષણ મંત્રીને ખ્યાલ આવે કે જીકાસમાં આવી આવી ખામીઓ સર્જાઈ રહી છે.
તાળાબંધી પણ કંઈક કરવામાં આવી?
જે શિક્ષણ મંત્રીને જે આવેદનપત્ર આપવામાં આવ્યું તો એ આવેદનપત્રમાં હજુ એવું જણાય છે કે આવેદનપત્રનો અસ્વીકાર થશે, તો જેના કારણે આજે તાળાબંધી યુનિવર્સિટી કરવામાં આવી અને છતાં બી જો અડતાલીસ કલાકમાં નિર્ણય નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા રસ્તા પર આવીને આનાથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
નીચે રાખો, નીચે રાખો.
જી નમસ્તે, જાહ્નવી પવાર, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કાર્યકર્તા.
બેટા, આજે નર્મદ યુનિવર્સિટી ઉપર કયો કાર્યક્રમ રાખ્યો અને કેમ રાખવો પડ્યો?
જીકાસની એડમિશન પ્રોસેસ શરૂ થઈ છે, એમાં તમામપણે વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તે લોકોને ડિટેલ માહિતી કઈ રીતે યુઝ થાય છે, મેરિટ લિસ્ટ કેટલું પડ્યું છે, કેટલા રાઉન્ડ બહાર પડ્યા છે. ઘણી જગ્યાએ એવું થાય છે કે ભાઈ, સીટો જેટલી અવેલેબલ છે તેના કરતાં બમણા પ્રમાણમાં સ્ટુડન્ટ એક સાથે બોલાવી લેવામાં આવે છે અને એકવાર જો વિદ્યાર્થી ફોર્મ ફિલઅપ કરે છે એના પછી જેને કોઈ જરૂરી સુધારા વધારા કરવા હોય તો તે કરી શકતો નથી અને બીજી કોઈ કોલેજમાં સિલેક્ટ સિલેક્શન કરવું હોય તે થઈ એ કરવું પોસિબલ થતું નથી. તેની માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિષયને આવેદન આપીને શિક્ષણ મંત્રીને રજૂઆત કરે છે કે ભાઈ, જે પણ ચિકાસના અનેક પ્રોબ્લેમ્સ છે એનું તાત્કાલિકપણે સોલ્યુશન લાવ્યો અને વિદ્યાર્થીઓની એડમિશન પ્રોસેસમાં જે ડિલે થાય છે એ રીતે વિદ્યાર્થીઓના શિક્ષણ જીવન સાથે ખેલવાડ ન કરવા.
બેટા, આ શહેરના વિદ્યાર્થીની વાત કરી, ગામડામાં કેવી પરિસ્થિતિ છે વિદ્યાર્થીઓની?
ગામડાઓમાં ઘણીવાર એવું થાય છે કે ત્યાં ટેકનોલોજીનો ઘણો અભાવ હોય છે અને લોકો આ પરિસ્થિતિ તદ્દન વંચિત છે કે ભાઈ, ચિકાસની પ્રોસેસ કઈ રીતે કરવાની છે, કેટલા રાઉન્ડ બહાર પડે છે, મેરિટ કયું છે, ક્યારે ઓફર લેટર કોલેજમાંથી આવે છે, કયા સમયે હાજર થવું જોઈએ. મોસ્ટલી ગામડાના જે વિસ્તારો છે એમાં લોકોને ચિકાસ પ્રત્યે તરફ સેજ પણ સમજણ નથી કે ભાઈ, આ પ્રોસેસ એકચ્યુઅલી છે કઈ રીતે, કઈ રીતે શરૂ કરવાની. તેમાં વિદ્યાર્થી જીવન જોડે ઘણી રમતો રમાય.
આજે કયા પ્રકારનો વિરોધ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે કર્યો?
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે હવન દ્વારા અને પુતળા દહન દ્વારા વિરોધ કર્યો છે, આંદોલનો કર્યા છે, નારાબાજી કરી છે કે ભાઈ, વિદ્યાર્થીઓના જીવન જોડે જે ખેલવાડ થાય છે તે ભગવાન એમને સદબુદ્ધિ આપે ખેલવાડ કરવાવાળાઓને અને એમના જીવન જોડે થતી રમતો અટકાવે.